એક પ્રસંગ છે, બહુ નાનો એવો. લગન જેને ખરી લાગી હૃદય તેનું જ તે જાણે, એ ઉપરથી વાત યાદ આવે છે. બુખારા દેશનો જે શાહ પોતે ચડાઈ કરતા કરતા ઘણા રાજ્યો કબજે કરી લીધા, ઘણા રાજ્યો કબજે થઈ ગયા. પોતાને ચક્રવર્તી રાજા થવું હતું. એક દિવસ કચેરીની અંદર અકડા ઠઠ કચેરી જામી છે. એમાં કહેવત છે ને, રાજા વાજાને જે લાઈને ચડાવી દે ચડી જાય. કોઈએ એમને સમજાવ્યું કે આપણા રાજ્યમાં એક બે કોમ એવી છે જ્ઞાતિ કે જે કોઈને ઉપયોગી નથી. એટલે બાદશાહે કીધું, ऐसी कौन कौम है जो किसी को उपयोगी नहीं होता और बेफजूल मुफ्त में खाता है, ऐसा है कौन? તો પ્રધાને કીધું કે સાધુ ને ફકીર બે છે, જે કાંઈ કામ નથી કરતા અને આખી દુનિયાનું ખાય છે, બેઠા બેઠા એ વૈભવ ભોગવે, મોજ કરે. સાધુ ને બાવા બે, એટલે સાધુ ને ફકીર. अच्छा ये बात है, तो कि हाँ हाँ जहाँ पना, ये दो कौम ऐसी है कि कोई प्रकार का वो पुरुषार्थ नहीं करते, धंधा भी नहीं करते, और जहाँ जावे उनको सामने वाला को बोले ये ला वो ला, ये चाहिए वो चाहिए, इधर ये मतलब बनाना है, उधर ये करना है, उधर ये करना है। <clears throat> अच्छा, जहाँ तुम फकीर को देखो मेरे पास लेके आना, और जहाँ भी संत साधु को देखो मेरे पास लेके आना। લાઈન લાગી ભાઈ સાધુ ને ફકીરની. એમાં ઉદાસી આવી ગયા, નાથ કાન કુંડળ પહેરતા હોય એ નાથ આવી ગયા, એમાં પુરી ને ગિરી ને ભારતી ને એ આવી ગયા.
એમાં સીતારામ આવી ગયા, સમજ્યા? કબીરપંથી આવી ગયા. જે આવે બાદશાહ પૂછે, કોણ હો? સાધુ. કિસકો માનતે હો? राम जी को मानते हैं। तो अच्छा, तो राम जी बताओ। राम जी को अगर मानते हो तो राम जी बताओ। રામજી ક્યાંથી બતાવવા? રામજી ન બતાડે, સીધા સામે જેલ હતી, લે જાઓ છે. અટાણી જેલ જેવી જેલ નહોતી તેથી, ઘંટીયું ફેરવાવતા. દોઢ મણ તો રોજ કાઢવું જ પડે દળનું, જમાવટ થઈ જાય. ફકીર આયા, क्या नाम है? हुसैन साईं। अच्छा, हुसैन साईं होगा। किसको मानते हो? खुदा को। बताओ खुदा। खुदा કેમ बताओ? डाल दो कैद खाने में। कौन हो? भभूतपुरी। अच्छा, पूरी नामा हो गया। किसको मानते? शिव शंकर भगवान को। बताओ शंकर भगवान। जहां पना वो कहां से बतावे, ले जाओ। પાંચેક હજાર ભેળા થયા. મંડિયું ઘંટિયું હાલવા ઘરા ઘરા પરો જ નહીં ઘંટિયું ને ખાવું ભાવ ખાવા જોઈએ ને બધાને, એને ને એને દળવું ને એને એને ખાવું. આમાંથી એક મહાત્મા નીકળી ગયા નજર ચુકાવીને. અને એ સમયે આપણે અહીં હિન્દુસ્તાનમાં કબીર સાહેબનું ખૂબ વર્ચસ્વ, અવતારી પુરુષ હતા. કબીર સાહેબ કોઈ સાધારણ વ્યક્તિ તો હતા નહીં. એ મહાત્માએ આવીને કબીર સાહેબને વાત કરી કે સાહેબ, ધર્મનો લય થવા માંડ્યો છે અને સાધુ ફકીરને એટલું કષ્ટ છે કે જેની કોઈ સીમા નથી. કે કોણ આવું કષ્ટ આપે છે? તો કે બુખારા દેશનો શાહ. અચ્છા, કબીર સાહેબ કે હું જાઉં છું. કબીર સાહેબનું વ્યક્તિત્વ એવું હતું, એનું ભજન બળ એવું હતું કે કોઈની તાકાત નથી કે એની સામે એક મિનિટ સામે જોઈ શકે. આટલું જ એનું તેજ હતું.
અને બુખારા દેશનો શાહ અને એનું જે રાજધાની અને એની જો એનો જે ચોકી પહેરો કેવો કડક હોય, કોઈથી આમ ચકલું ફરકે નહીં. એમાં કબીર સાહેબ ગયા, દસક જણા ઉભેલા, હાથમાં ભાલા ને બરસ્યું ને તલવારું કિરપાણું બધા લઈ લઈને ખડી ચોકીઓ. જ્યાં કબીર સાહેબ દરવાજા ઉપર જાય છે, દસે દસ આમનામ જોઈ રહ્યા. કબીર સાહેબે કોઈને સામે ન જોયું, સીધા હાલ્યા ગયા. પણ દસમાંથી એક કેમ ન બોલ્યો તમે ક્યાં જાઓ છો? એની શક્તિ કેવી, એના ઉપરથી આપણે વિચારવું જોઈએ કે દસ ચોકીદારોમાંથી એક એકે પણ એમ ન પૂછ્યું કે તમે અંદર ક્યાં જાઓ છો, કોનું કામ છે, જેને જે કામ માટે ઊભા રાખ્યા હતા કે કોઈને અંદર નહીં આવવા દેવા. કોઈથી એમ ન બોલાણું તમે અંદર ક્યાં જાઓ છો. ત્રીજે મજલે જ્યાં બુખારા દેશનો જે બાદશાહ જ્યાં પોતે પોતાના શયનમાં સૂતા હતા પલંગ ઉપર, ત્યાં જઈને ઊભા રહ્યા કબીર સાહેબ. ત્યાં તો બાદશાહ પોતે કૂદીને એકદમ ઊભા થઈ ગયા. ચાર આંખ જ્યાં ભેગી થઈ કબીર સાહેબને દંડવત પ્રણામ કર્યા. બાપુ આપ, मैं भी एक फकीर हूँ। अच्छा, सेवा हुक्म करो, क्या मैं आपकी सेवा करूँ? बोले सेवा करने का तो यही फरमान है खुदा ताला का, ये सब फकीरों को और संतों को छोड़ दो। सबको छोड़ दूं महाराज? લઈને એના હાથમાં આપે છે. સોય ફિરાતે રહેના ઓર સોય લેકે આના, સોય ફિરાતે રહેના ઓર સોય લેકે આના. આ તો સોય લઈને મીંડા ફેરવવા. અને સાહેબ તો જે ગીના નીકળી ગયા ત્યાંથી. કબીર સાહેબ થોડોક બે ચાર કલાક આઠક કલાક નીકળી ગયા તો સોય જ ફેરવવામાં છે. એના પ્રધાનમંત્રી હતા, એણે કીધું જહાં પણ આપ ये क्या कर रहे हो? तो कि ये संत आए थे, उसने ये सोई पकड़ा दिया है, सोई फिराते रहना और सोई लेके आना, लेकिन इनसे मतलब क्या इनका? वो तो बोले मैंने भी नहीं पूछा। <laughs> तो फिर वो मिलेंगे कहाँ संत? अब तो कहाँ मिले?
ક્યાં? એટલે મતલબ કહેવાનો કે સોય ફેરવતા ફેરવતા એને કોઈ બીજા રાજ્યમાં કોઈ પ્રસંગોપાત જવાનું થયું અને પોતાની જે કાંઈ પોતાનો જે જેને કહેવાય મરતબો, મરતબો એને કહેવાય કે ફલાણી વ્યક્તિ કે આજ વડાપ્રધાન આવે છે તો એની રીતે એની બધી વ્યવસ્થા એ રીતે હોય ને, લાવ લશ્કર સહિત જાય છે. અહીંયા કબીર સાહેબ ઊંટનું રૂપ લઈને રસ્તામાં સૂઈ ગયા, ઊંટનું સ્વરૂપ લઈ અને સાંકડો રસ્તો, સોળ જેને સોળી કહેવાય ને આપણે આપણા કાઠડાથી માતાની ઝૂંપડીથી આમ જાય છે માંડવી બાજુ. હવે તો રોડ મોટો થઈ ગયો, નહીં તો બહુ સાંકડો રસ્તો હતો. આમે માણસ ન જઈ શકે ને આમે ગાડું એકાદાને પાછું જ વળવું પડે, તે સિવાય મેળ ખાય નહીં. એવા રસ્તામાં ઊંટ ઊંટ બની સ્વરૂપ ધારણ કરી અને કબીર સાહેબ સૂઈ ગયા કે હવે આને ચેતાવો તો પડશે પૂરો. લશ્કર હાલ્યું આવે છે, એકાદ કિલોમીટરનો રસ્તો ખરો, અને ઊંટ જ્યાં આડું પડ્યું ત્યાંથી પછી આગળ જવાય એવું નહોતું, બધું ઊભું રહ્યું. બાદશાહે હુકમ કર્યો, ક્યાં બાત હૈ, ક્યોં સબ ખડે હૈ? જહાં પના આગે એક ઊંટ સોયા હૈ. બોલે ઉઠા દો ઇનકો. જહાં પના ये नहीं उठता है. क्यों नहीं उठता है? उठाओ इसको, बोलो हमारा हुक्म से उठ जाओ. જહાં પના ये મર ગયા હૈ. આને એ ખબર નહીં મરી જાય એટલે શું કહેવાય, મરી ગયું કોને કહેવાય એ એને ખ્યાલ નહીં. એટલે કે મર ગયા હૈ, हाँ जहाँ पना ये मर गया है. तो ये मर गया वो क्या होता है, मर गया वो क्या होता है? तो कि जहाँ पना उनकी आत्मा निकल गई. आत्मा क्या होती है? जहाँ पना इसकी रूह निकल गई. रूह निकल गई. પોતે નીચે આવીને ઊંટ સુધી આવે છે, હાથીને અંબાડી ઉપરથી ઉતરી પગે હાલી જ્યાં ઊંટ પડ્યું ત્યાં આવીને, અરે ભાઈ इनका तो कान है, आंख है, मुंह है, पैर है, सब कुछ है, इसमें से क्या निकल गया? जहाँ पना इनकी रूह निकल गई. रूह निकल गई? हाँ जहाँ पना. तो क्या रूह निकल जाती है?
कहाँ जहाँ पना, रूह तो निकल जाती है। तो क्या सबकी रूह निकल जाती है? जी हाँ जहाँ पना, रूह तो एक एक दिन समय आने पर सबकी निकल जाती। तो फिर मेरी मेरी हम कैसे कह सकते हैं जहाँ पना? लेकिन जिसने शरीर धारण किया उनकी रूह जरूर एक दिन चली जाती है। तो फिर ये धरा हुआ ताज जहाँ पना आप कहो इनका। આ ન્યાથી અને લાગી તાજ ઉતારી કે ले जाओ सब, मुझे कुछ नहीं चाहिए. આ ન્યાથી જ ફકીરી લીધી. ફકીરી લઈ અને અલ્હાબાદ આવે છે, પ્રયાગરાજ જેને કહેવાય છે. ત્યાં ઘણો ટાઈમ રહે છે ને દિવસમાં ત્રણ વખત ગંગા સ્નાન કરે. દિવસમાં ત્રણ વખત, સવાર, બપોર ને સાંજ. એનો એક એમાં એક એવો પ્રસંગ આવે છે કે ત્યાંના અલ્હાબાદના જે રાજા હતા એના ખાસ એક સંગીતકાર બાઈ હતી, જે ઊંચામાં ઊંચું સંગીત ગાતી હતી અને સંગીત સાથે જેને કહેવાય નાચ મુજરો એ પણ પોતે બહુ સારું કરતી હતી. એને એક દીકરી હતી. એ દીકરી એટલી સ્વરૂપવાન હતી કે એને તોલે કોઈ આવે નહીં. એને શિક્ષણ આપતી હતી. હા, એને શું કહેવાય, કથક કહેવાય, શું કહેવાય, હા એવું કંઈક હતું. એનું શિક્ષણ એની માતા જ આપતી હતી કે પછી આપણે જ્યારે કોઈક દિવસ મહારાજાના કચેરીમાં આ એનો એક કાર્યક્રમ કરાવો. આ બુખારા દેશનો શાહ કાયમ ગંગા સ્નાન કરવા જાય એટલે એના એની જે મેળી હતી બાઈની, એની નીચેથી એનો રસ્તો નીકળવાનો કાયમ. ને કાયમ આ દીકરી બુખારા દેશના જે શાહ હતા, ફકીરી હાલતમાં હતા, એને કાયમ જોવે બાઈ. તે દિવસથી આ બાઈએ શીખવાનું બંધ કરી દીધું છોકરીએ. એક દી, બે દી, ચાર દી, આઠ દી, પંદર દી, મહિનો થયો એટલે એની મા ખીજાણી, દખી અને ગરમ થઈ કે છોકરી તારો શું વિચાર છે, આપણે આ બધું બધું આ બધી મહેનત પાણીમાં જાય, આપણો તને ખબર નથી હું તને કેવું શિક્ષણ અપાવું છું અને તું હાવ બધું બંધ કરી દીધું શીખવાનું, તું આલા ફકીરની સામે વાટ જોઈને બેઠી રહીશ.
તો કે માં, તમે જે કાંઈ સમજતા હોય, પણ મને તો માલિકે એવું સ્વરૂપ આપ્યું છે કે એનું શું વર્ણન કરવું. મારે અહીંના તમારા જે મહારાજા છે એને હું એમ ગર્વથી કહું છું કે એક વખત એ મારી સામે જોવે એટલે પછી એને અહીંયા મારો આ દેશ આમ જોવા માટે આવવું જ પડે, એમાં છૂટક્યો જ નહીં. પણ આ મારી ઉંમરમાં, આટલા મારા અઢાર વીસ વર્ષની મારી ઉંમર છે, એમાં મેં એક જ આ પુરુષ એવો જોયો છે કે આંખ ઊંચી કરીને મારી સામે જોતો નથી.
હા હા
હે કે હા, તો કે તું એની માથે પાણી નાખ. ગંગા સ્નાન કરીને સવારમાં આવે છે, ઉપરથી મેળી ઉપરથી બાઈ પાણી નાખે છે, હેઠું પાણી.
જી
આમ જોયું બાદશાહે, અરે મૈયા ક્યું પાણી ડાલતી હે? લો બાઈ કે મારી સામે કેમ જોયું, મેરે સામને ક્યું દેખા આપને? તરત આમ ઊંચા હાથ કરીને કીધું, અબ કભી નહીં દેખુંગા. એ નહીં દેખુંગા એટલા શબ્દો એને અસર કરી ગયા બાઈને. ઇતિહાસ એમ કહે છે કે બાઈ બુખારા જે દેશના શાહ ફકીર હાલતમાં હતા એનું સ્મરણ કરતાં કરતાં જીવન પૂરું કરી નાખ્યું, અને બુખારા દેશના એ માલિકનું સ્મરણ કરતાં કરતાં જીવન પૂરું કરી નાખ્યું.
અરે બાબા રે.
લગન જેને ખરી લાગી હૃદય એનું જ તે જાણે.